નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. હવે UPIના વપરાશકર્તાઓ માટે ખુશીના સમાચાર છે. હવે UPI પેમેન્ટ ફેસ કે ફિંગર scan થી પણ કરી શકાશે. આ બદલાવ આજથી લાગુ કરવામાં આવ્યો છે. ડિજિટલ સુવિધા વધુ સુરક્ષિત બનાવવાના હેતુથી એનપીસીઆઈનો નિર્ણય લેવામાં આવ્યો છે. National Payment Corporation of India NPCI A digital ટ્રાન્ઝેક્શનના નિયમોમાં એક મોટો ફેરફાર કર્યો છે. હવે આ UPI પેમેન્ટ કરવા માટે ફેસ રેકોગ્નાઇઝેશન અને ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી શકાશે. યુઝરના બાયોમેટ્રિક ડેટાની ચકાસણી આધાર સાથે જોડાયેલા ડેટા દ્વારા કરાશે. આ પગલાંથી ડિજિટલ પેમેન્ટ પ્રક્રિયા વધુ સુરક્ષિત અને ઝડપી બનશે તેવી આશાઓ વ્યક્ત કરાઈ રહી છે. આ સિસ્ટમ મુજબ જ્યારે યુઝર પેમેન્ટ કરવા માટે બાયોમેટ્રિક ઓપ્શન પસંદ કરશે ત્યારે ફોનનો કેમેરો અને ફિંગરપ્રિન્ટ ચાલુ થઈ જશે. scan કરેલા ડેટાને આધારના ડેટા સાથે સરખાવાશે અને બધી જ જાણકારી સાચી હશે તો થોડીક જ સેકન્ડમાં પેમેન્ટ થઈ જશે. નોંધનીય છે કે યુઝરનું બાયોમેટ્રિક ડેટા તેના ફોનમાં એન્ક્રિપ્ટેડ રૂપે સુરક્ષિત રહે અને યુઝર પોતાની ઈચ્છા મુજબ આ ફીચરને ચાલુ કે બંધ કરી શકશે. 8 ઓક્ટોબરથી આ બદલાવ લાગુ કરવામાં આવ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.